તે નર્મદા જિલ્લાના જે આમ આદમી પાર્ટીના અધ્યક્ષ છે, આપણે એમની સાથે વાત કરીએ કે એમને આજે કઈ ખુશીની અનુભવી છે કે એમણે જે જનમેદની અહીંયા જોઈ છે, જે અરવિંદ કેજરીવાલ દ્વારા એમને સપોર્ટ કરવામાં આવે છે, ભગવત માન દ્વારા સપોર્ટ કરવામાં આવ્યો છે, અને એના માટે એ શું કહે છે?
આજે જે નેત્રંગ ખાતે જે જાહેર સભા યોજવામાં આવી એ ચૈતરભાઈના સમર્થનમાં યોજવામાં આવી અને અમને સૌ આદિવાસી સમાજ અને સૌને એ આજે ખુશી છે કે ચૈતરભાઈ એ જેલમાં હતા, જેલમાં છે અને તે છતાંય ચૈતરભાઈના નામથી આજે ગ્રાઉન્ડ નાનું પડ્યું નેત્રંગ અને નેત્રંગ ખાતે જો આટલી એક ચૈતરભાઈના નામથી જો આટલી પબ્લિક નીકળતી હોય તો અમે પણ ખુશ છે. ચૈતરભાઈ અમને લાગે છે આ ભાજપની તાનાશાહી સરકાર કદાચ છૂટવા નહીં દે, તે પણ ચૈતરભાઈ મને લાગે છે કે જેલમાંથી આ સમાજ ચૂંટી નાખશે.
તો સાહેબ, એક બીજો પ્રશ્ન કે તમને આશા હતી કે આટલું દોઢ લાખથી વધારે પબ્લિક અહીંયા ગ્રાઉન્ડમાં ભેગું થશે અને લોકોની સાથે અમે સંવાદ કર્યો છે, લોકોને પૂછ્યું છે તો લોકોએ એમ જ કીધું છે કે અમે એક આદિવાસી નેતા અમારા માટે લડે છે, એના માટે અમે સ્વયં ખર્ચે આટલા આવ્યા છે. બાકી જ્યારે મોટી મોટી સભાઓ થાય છે ત્યારે અડધી ખુરશીઓ ખાલી હોય છે, એમને ભરી ભરીને બસમાં લાવવા પડે છે, ટીચરોને લાવવા પડે છે, વિદ્યાર્થીઓને લાવવા પડે છે. ત્યારે અહીંયા તમે નાનામાં નાનો વ્યક્તિ જે તમને અહીંયા બેસેલો જોવા મળે છે અને બધાના મોઢા પર એક જ વાત હતી કે ચૈતર વસાવાના સમર્થનમાં અહીંયા અમે આવ્યા છીએ, એના માટે તમે શું કહેશો?
બિલકુલ, જ્યારે ભાજપની જ્યારે સભા હોય, જ્યારે દેશના વડા વડાપ્રધાન પણ જે જગ્યાએ સભા સ્થળ પર આવતા હોય ત્યારે લાખો કરોડોનો ખર્ચો થતો હોય, જેમાં સરકારી જેટલું પણ તંત્ર છે એને કામે લગાડતા હોય અને જ્યારે ગરીબોને બસો, જ્યારે જે બસ વ્યવહાર છે, એસટી નિગમ છે, એ બસો જ્યારે વડાપ્રધાનના પબ્લિક પ્રોગ્રામમાં ફાળવવામાં આવે છે, તે પ્રોગ્રામમાં કરતાં આજનો જે પ્રોગ્રામ એ ચૈતરભાઈના નામથી એ વિશેષ હતો અને ચૈતરભાઈના નામથી અને સ્વયંભૂ અને સ્વખર્ચે આવ્યા એ બહુ મોટી વાત છે, કારણ કે આટલી પબ્લિક ભાજપ માટે ભેગી કરવી એ ખાવાના ખેલ નથી.
પ્રોગ્રામમાં ફાળવવામાં આવે છે,
ચૈતરભાઈનું એક નામ કાફી છે, પાર્ટીથી પણ પર નામ છે ચૈતરભાઈનું. એટલે મને લાગે છે કે ભાજપે આટલી પબ્લિક ભેગી કરવા કરોડોનો ખર્ચો, અમારે ખાલી કશું જ કોઈ ખર્ચો નથી, સ્વખર્ચ નામ કાફી છે ખાલી, અને પ્રજા સ્વયંભૂ પોતાના ખર્ચે આવી છે એ વાતની અમને ખુશી છે.
ફક્ત એક ચૈતરભાઈ નામ કાફી છે. તો આજે પબ્લિક જોઈ અને સામે જે નેતાઓ છે જે હર હંમેશા બયાનબાજી કરતા જ હોય છે, એ બી સમાજના જ છે, તો એમને તમે શું કહેવા માંગો છો?
જી, એમને અમે એ જ મેસેજ આપવા માગીએ છીએ કે બહેનબાજીથી નથી ચાલતી. સરકારની અંદર તમે તમારા હોદ્દા પર બેઠા છે તો એનો મતલબ એ નથી હોતો કે ગમે એવી ભાષાનો ઉપયોગ કરો છો. આજે સ્વયંભૂ અમે આ પબ્લિકને ભેગી કરી છે અને એ એમને પણ જે બહેનબાજી કરે છે, ખોટી ખોટી અફવાઓ ફેલાવે છે, એમને આજે ખબર પડશે કે આજ આજે પોતાની રીતે પોતાના ખર્ચે આજે લાખોની પબ્લિકની અંદર આ પબ્લિક અહીંયા આવેલી છે. તેના પરથી એમને ખ્યાલ આવી જવો જોઈએ. અને ભરૂચની લોકસભામાં ભાજપને અત્યારે રેલો આવી જવાનો છે. આજે તો નીંદર બી નહીં આવે.
એ વાત સાચી છે. તમારું નામ સાહેબ?
શાંતિલાલ વસાવા, હું કાર્યકર છું ચૈતરભાઈનો.
શાંતિલાલભાઈએ જે વાત કરી કે આજે એમને ઊંઘ પણ નહીં આવશે, આજે રેલીની પણ રેલો જોઈને હવે જોવાનું રહ્યું છે આગામી સમયમાં કે આગામી સમયમાં એમની રણનીતિ શું છે, એમણે કઈ રીતે અને પબ્લિક કઈ રીતે સપોર્ટ કરે છે એ જોવાનું રહ્યું છે. કારણ કે હર હંમેશા એવી વાત બનતી હોય છે કે સમય જતાં વાત ભૂલાઈ જાય છે, પણ આજે ચૈતર વસાવા જેલમાં ગયા અને ઘણો ટાઈમ થઈ ગયો છે, છતાં પણ પબ્લિકને ચૈતર વસાવા બધાના મનમાં અને દિલમાં અને દિમાગ ઉપર છે, જેથી જ કરીને આજે લાખોની જનમેદની નેત્રંગ ખાતે ઉમટી પડી છે. હું છું સન ઓફ આદિવાસી, જીજે દેશી ન્યૂઝ. અત્યારે હું છું ડેડિયાપાડા અને ડેડિયાપાડામાં આદિવાસી નેતા ચૈતર વસાવાના સમર્થનમાં પંજાબ, દિલ્હી અને ગુજરાતના બધી જ જગ્યાથી લોકો આવી રહ્યા છે. તો આપણી સાથે એવા જ અહીંના નેતા છે જે કમલેશભાઈ, જે ધરમપુરથી છેક અહીંયા સુધી આવ્યા છે. તો આપણે એમની સાથે વાત કરીએ કે એ શું કહેવા માંગે છે. કમલેશભાઈ, જી દેશી ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જય આદિવાસી, જય જોહાર,
અને તમે જણાવો કે ધરમપુરથી છેક બસો અઢીસો કિલોમીટર દૂરથી તમે શાના માટે અહીંયા આવ્યા?
જય આદિવાસી, જય જોહાર. ચૈતરભાઈ એક આદિવાસી નેતા તરીકે ઉભરી આવ્યા છે અને આદિવાસીને વાચા આપી રહ્યા છે.
હા.
એ કોઈ પણ પાર્ટીમાં છે, અમારે કોઈ લેવા દેવા નથી, પણ સમાજનો એક પ્રશ્નને સવાલ ઉઠાવે છે અને નાનામાં નાના માણસના જે પ્રશ્ન છે એ એમને કહી શકે, દિલથી વાત કરી શકે.
હા
એટલા સમર્થનમાં અમે ઉમરગામથી જે પટ્ટો છે અમારા આહવા ડાંગ સુધીનો, તેના ઘણા બધા લોકો સમર્થનમાં આવ્યા છે.
હા
અમારે કોણ જીતે એના કોઈ લેવા દેવા નથી.
તમે કેટલા લોકો ત્યાંથી અહીંયા આવ્યા?
અમે આશરે બસો ઉપર લોકો આવ્યા છીએ.
બસો ઉપર તમે ત્યાંથી આવ્યા છો. તો તમને પાર્ટીએ કોઈ ફંડ કર્યું, કોઈ ફંડ કર્યું કે તમે સ્વ ખર્ચે પોતાના ખર્ચે અહીંયા આવ્યા?
ના, બધા પોતાની રીતે સ્વખર્ચે આવ્યા છે. કોઈને એટલા બધા મેસેજો પણ નથી આપ્યા.
હા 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 હા
સ્વયંભૂ લોકોએ પૂછ્યું છે કે કમલેશભાઈ જવાના છે કે મેં કે હું જવાનો છું, સમર્થન આપણે આપવું પડે આદિવાસીને, એટલે લોકો સ્વયંભૂ આવ્યા છે.
હમ સ્વયંભૂ આવ્યા છો. જ્યારે બીજી પાર્ટીમાં ફરી ફરીને લઈ જવા પડે પણ પબ્લિક થતું નથી, તો તમને અહીંયા શું લાગે છે આજે કેટલું પબ્લિક થશે અહીંયા?
તમારી વાત બિલકુલ સાચી છે. જે ભાજપ અત્યારે સત્તામાં છે એ પોતાના વિકાસના તાઇફા કરીને બધા ભેગા કરેલા છે, પણ ફક્ત સ્ટુડન્ટો ભેગા કરેલો છે.
હા
આંગણવાડી અને સરકારી કર્મચારીઓને ભેગા કરીને અત્યારે બી અમારા ધરમપુરની અંદર જે રામના નામે જે આદિવાસીની વારલી પેન્ટિંગ છે એને રામનું ચરિત્ર બતાવે છે, જે આદિવાસી પોતાનું ચરિત્ર બતાવે છે તે શીખો, તો તેના માટે એક કિલોમીટરનું કરીને રેકોર્ડ કરવા માટે કરેલા છે.
હમ હા હા હા
પણ જે આદિવાસી શું વિચારેલો છે એ હજુ સુધી કોઈ કરી રહ્યા નથી અને ખાલી સો સા કરે છે.
હા
એટલા માટે અમે કહીએ છીએ કે બધું છોડો, ચૈતરભાઈ જેવા જે વિચારધારાવાળા વ્યક્તિઓ છે એમને આગળ લઈ જાઓ અને એને હેરાન કરવાનું બંધ કરો, નહીં તો આ બધું આદિવાસી છૂટશે ને તો તમારે બહાર નીકળવાના ફાફા પડી જશે.
સાચી વાત છે. તો તમને શું લાગે છે આજે અહીંયા કેટલી જનમેદની થશે?
ઓછામાં ઓછું પાંચ લાખ લોકો થઈ જશે.
પાંચ લાખ લોકો થવા જોઈએ.
હવે
ને લોકો મેં જોયું છે કે ચૈતર વસાવાના સમર્થન માટે આવ્યા છે, નથી અમને આમ આદમી, કોંગ્રેસ, ભાજપ સાથે કોઈ મતલબ નથી. એક આદિવાસી નેતા, આદિવાસી પુત્ર, આદિવાસી વિસ્તારના લોકો આદિવાસી નેતા માટે અહીં લોકો આવ્યા છે.
બિલકુલ સાચી વાત, કેમ કે ચૈતરભાઈએ જે આગળ વાતો કરી છે, ઇન્ટરવ્યુ આપ્યા છે, તેને એક આંકડા સહિત શું ચાલી રહેલું છે તો બધી ખબર છે. અને એ કક્ષાનો માણસને જો અમે આદિવાસી સહકાર નહીં આપીએ તો અમે બિલકુલ નમાલા કહેવાય. એટલે બિલકુલ તમારી સાથ વાત સાચી છે કે લોકો પાર્ટી પક્ષ જોઈને નથી આવ્યા, ફક્ત ચૈતરભાઈને જોઈને આવ્યા છે કે આ વ્યક્તિ અમને આગળ લઈ જશે, અમારા સહકાર આપશે એમ.
ચૈતરભાઈને આગળ લઈ તો તમે વિચાર કરો, ચૈતરભાઈ એક એવી શખ્સિયત છે જે ધારાસભ્ય બન્યા અને માંડ એક વર્ષ તમારે એક વર્ષ પૂર્ણ થતાની સાથે એમની સાથે આટલી જનમેદની ઉમટી પડી છે એમના સમર્થન માટે.
એક વર્ષ થયા.
તો કંઈક એવું કામ કર્યું હશે, કંઈક આ લોકો માટે કામ કર્યું હશે, કંઈક સમાજના લોકો માટે કામ કર્યું હશે, કંઈક આદિવાસી વિસ્તારના લોકો માટે અવાજ ઉઠાવ્યો હશે, એટલા માટે ચૈતર વસાવા માટે આજે લોકો અહીંયા ઉમટી પડ્યા છે. કાકા, ક્યાંથી આવો તમે?
અમે છોટાઉદેપુરથી આવ્યા છે.
છોટાઉદેપુરથી. તમે શાના માટે અહીંયા આવ્યા?
અમે ચૈતર વસાવા અહીંના સોનું છે, એ સોનું છે અહીંના ગુજરાતના એક નંબરના સોનું છે.
કોનું છે? હા હા
એની અંદર સનૂન છે, એની અંદર તાકાત છે કે અમે ગુજરાતની અંદર આ જે ભાજપ સરકાર છે ને એ તો બે નંબરી સરકાર છે, એ કશું કામ કરવું કરવું કંઈ નહીં અને ખોટા ખોટા વાયદા કરે, ખોટા ખોટા એના અંદર લોકોને ગેર ગેરવર્તન કરે છે, ગોર માર્ગે દોરે છે.
ગેરમાર્ગે દોરે.
એટલે ચૈતર વસાવા અહીંના જે આપણા અહીંના સોનું તરીકે ઉછરી આવેલો છે, અમને આદિવાસી તરીકે અમને બહુ બહુ એ લોકોને જાગૃત કરેલા છે.
લોકોને જાગૃત કરેલા છે, એટલા માટે તમે સમર્થનમાં અહીંયા આવ્યા છો.
એટલે એટલે અમે સમર્થનમાં આવ્યા છે.
આપણી સાથે બીજા આવ્યા, તમે ક્યાંથી આવ્યા છો?
ધરમપુરથી.
ધરમપુરથી. તમે કમલેશભાઈની સાથે આવ્યા છો?
કમલેશભાઈને સાથે જ છીએ અને આદિવાસીના સમર્થન માટે જ આવ્યા છે.
હા, તમારે પણ તમારે ધરમપુરથી અહીંયા સુધી કેમ આવવું પડ્યું?
આદિવાસીના સમર્થન માટે, કેમ કે આદિવા આ એક શહેર છે.
આદિવાસીના સમર્થન. હા
ચૈતર વસાવા એક નામ ખાલી ડેડિયાપાડાના નથી, પૂરા આદિવાસી પટ્ટીના એ શહેર છે અને એ આદિવાસી માટેના અવાજ ઉઠાવનાર આજ સુધી કોઈ એવા આદિવાસી નેતા એવો અવાજ નથી ઉઠાવ્યો.
હા હા હા
ચૈતર વસાવા જેવા કોઈ આદિવાસી ને આપણે સપોર્ટ ના કરીએ તો આપણે આદિવાસી કહેવાય નથી, લાંછન લાગે.
હા આદિવાસી કહેવા પર લાંછન લાગે. હા,
એટલા માટે અમે ચૈતર વસાવાના સમર્થન માટે અહીં ધરમપુરથી છે, પોતાના છ છ ખર્ચે આવ્યા.
સમર્થન માટે સો ખર્ચે આવ્યા છે. અહીં તમે જોઈ શકો છો કે ઘણા બધા એવા લોકો છે કે જે કેટલાય કિલોમીટર દૂરથી ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આવ્યા છે. નથી કે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, ભાજપ, કોઈ પક્ષ. અહીં ફક્ત એક જ રોષ જોવા મળે છે કે ચૈતર વસાવાને શું કામ ખોટા રીતે ફસાવી અને જેલમાં મૂક્યા છે, અને એમનો સંપૂર્ણ જે ગુસ્સો છે એ ભાજપ વિરુદ્ધનો ગુસ્સો છે. અને એક ભાઈએ કીધું તેમ કે આ વખતે ભાજપ વર્સિસ આદિવાસી ચૂંટણી લડાઈ તો કોઈ પણ શક્યતા ઓછી નથી, કારણ કે ભાજપ વર્સિસ આદિવાસીની ચૂંટણી જ લડાશે આ વખતે. આદિવાસી વિસ્તારમાં આ રીતનો માહોલ જોવા લાગે છે. હું છું સન ઓફ આદિવાસી, જીજે દેશી ન્યૂઝ.